જય હિન્દ ફ્રેન્ડ્સ, વાત કરવાના છીએ એકદમ મહત્વપૂર્ણ સવાલોની વિશે. જો તમે સવાલના જવાબ જાણતા હોય તો કોમેન્ટમાં જરૂર લખજો અને વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો. ચાલો શરૂ કરીએ. આજનો તમારો પહેલો પ્રશ્ન છે, કયું વૃક્ષ આઠ વિવિધ પ્રકારના ફળ આપે છે? ઓપ્શન એ નારંગી, ઓપ્શન બી લીચી, option C berry, option D fruit salad tree. તમારો સાચો જવાબ છે option D fruit salad tree. પ્રશ્ન બીજો, કયા ફળની અંદર ફૂલ જોવા મળે છે? ઓપ્શન એ કેળું, ઓપ્શન બી કેરી, ઓપ્શન સી ગુલ્લર, ઓપ્શન ડી તરબૂચ. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી ગુલ્લર. પ્રશ્ન ત્રીજો, એવી કઈ વસ્તુ છે જે ફ્રીજમાં રાખવા છતાં ઠંડી થતી નથી? ઓપ્શન એ તરબૂચ, ઓપ્શન બી કેરી, ઓપ્શન સી કાકડી, ઓપ્શન ડી ગરમ મસાલા. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી ગરમ મસાલા. પ્રશ્ન ચોથો, કયા પ્રાણીએ સૌથી વધુ મનુષ્યોને માર્યા છે? ઓપ્શન એ સાપ, ઓપ્શન બી હાથી, ઓપ્શન સી સિંહ, ઓપ્શન ડી મચ્છર. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી મચ્છર. પ્રશ્ન પાંચ, ચિંગમ બનાવવામાં શું વપરાય છે? ઓપ્શન એ ચોખા, ઓપ્શન બી ઈંડા, ઓપ્શન સી લોટ, ઓપ્શન ડી ગ્લુકોઝ. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી ગ્લુકોઝ. પ્રશ્ન છ, ભારતમાં સૌથી વધુ બોલાતી ભાષા કઈ છે? Option A Hindi, option B Sanskrit, option C અંગ્રેજી, ઓપ્શન ડી બંગાળી. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ હિન્દી. પ્રશ્ન સાત, કયા દેશમાં દહેજ લેવો ગુનો ગણવામાં આવે છે? Option A Bharat, option B Italy, option C Nepal, option D Pakistan. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી ઇટાલી. પ્રશ્ન આઠ, વિશ્વમાં સૌથી મોંઘું લાકડું કયું છે? ઓપ્શન એ કેરી, ઓપ્શન બી લીમડો, ઓપ્શન સી સીસમ, ઓપ્શન ડી લાલ ચંદન.
તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી લાલ ચંદન. પ્રશ્ન નવ, જેમ્સ વોટ દ્વારા શાની શોધ કરવામાં આવી હતી? Option A bulb, option B computer, option C steam engine, option D વિમાન. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી સ્ટીમ એન્જિન. પ્રશ્ન દસ, ભારતના કયા રાજ્યમાં ગુલાબી રંગનું કેળું જોવા મળે છે? Option A Kerala, option B Gujarat, option C Maharashtra, option D Tamil Nadu. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ કેરળ. પ્રશ્ન અગિયાર, સાયના નેહવાલ કઈ રમત સાથે સંબંધિત છે? Option A hockey, option B cricket, option C football, option D badminton. તમારો સાચો જવાબ છે ઓપ્શન ડી બેડમિન્ટન. પ્રશ્ન બાર, બે હજાર ચોવીસમાં વિશ્વનો શ્રેષ્ઠ દેશ કયો છે? Option A Bharat, option B Finland, option C Korea, option D Japan. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી ફિનલેન્ડ. પ્રશ્ન તેર, ભારતનું કયું રાજ્ય સૌથી ગરીબ છે? Option A Bihar, option B Kashmir, option C Jharkhand, option D Rajasthan. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ બિહાર. પ્રશ્ન ચૌદ, વિશ્વમાં કોનું દૂધ સૌથી વધુ પૌષ્ટિક માનવામાં આવે છે? ઓપ્શન એ હાથી, ઓપ્શન બી ઊંટ, ઓપ્શન સી ગાય, ઓપ્શન ડી બકરી. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી ગાય. પ્રશ્ન પંદર, એક મચ્છર એક દિવસમાં કેટલા ઈંડા મૂકે છે? ઓપ્શન એ સો ઈંડા, ઓપ્શન બી બસો ઈંડા, ઓપ્શન સી ચારસો ઈંડા, ઓપ્શન ડી પાંચસો ઈંડા. તમારો સાચો જવાબ છે ઓપ્શન બી બસો ઈંડા. પ્રશ્ન સોળ, કયો તહેવાર પ્રકાશના તહેવાર તરીકે પણ ઓળખાય છે? Option A Vaisakhi, option B Diwali, option C Holi, option D khichdi.
તમારો સાચો જવાબ છે ઓપ્શન બી દિવાળી. પ્રશ્ન સત્તર, કયા દેશમાં બરફમાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવે છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી રશિયામાં, ઓપ્શન સી અમેરિકામાં, ઓપ્શન ડી સાઉદી અરેબિયામાં. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી અમેરિકામાં. પ્રશ્ન અઢાર, વાદળી ઈંડા મૂકતી મરઘી કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન એ ચીલી દેશ, ઓપ્શન બી ભારત દેશ, ઓપ્શન સી તિબેટ દેશ, ઓપ્શન ડી નાઇજીરિયા દેશ. તમારો સાચો જવાબ છે ઓપ્શન એ ચીલી દેશ. પ્રશ્ન ઓગણીસ, ભારતના કયા વડાપ્રધાન પાયલોટ હતા? Option A Narendra Modi, option B Indira Gandhi, option C Rajiv Gandhi, option D Lal Bahadur Shastri. તમારો સાચો જવાબ છે ઓપ્શન સી રાજીવ ગાંધી. પ્રશ્ન વીસ, વિશ્વની સાત અજાયબીઓમાંથી કઈ આગ્રામાં આવેલી છે? ઓપ્શન એ લાલ કિલ્લો, option B Jantar Mantar, option C Taj Mahal, option D Qutub Minar. આ સવાલનો જવાબ તમે લોકો કોમેન્ટમાં આપજો અને ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરજો. જય હિન્દ.